તો ગાઈસ, આપણે બૂટ પહેર્યા હોય અને તો આપણે ટેટો જોડે કે એ તો ફૂટે તો આપણે પગમાં કોઈ નુકસાન થાય કે ના થાય એ આપણે જોઈ લઈએ. આ
હેલો ગાઈઝ, આજે દિવાળી છે તો અમે જઈ રહ્યા છીએ ફટાકડા ફોડવા અને મારો ભાઈ આગળ જાય છે. જો, એ તમારે કોઈને હંગાતે નહીં કરતો અને આ મારા જોડે ને જોડે રહેશે, કારણ કે એને ખબર મને બહુ બીક લાગે. શું ખુલ્લી જગ્યામાં ત્યાં જઈને અમે ફટાકડા ફોડીશું. ગયા છે અહીંયા ફટાકડા ફોડવા. જો જોઈએ, આ જો જુગાડ તો જો, અમારો જુગાડ તમે જો, રોકેટ જોડે ચકરી જોઈન્ટ કરી છે જો. અને હવે શું કરશે હવે ખબર નહીં. જુગાડ કર્યો છે અમે અહીંયા, ચકરી, ચકરી નીચે રોકેટ છે અને એના નીચે 555નો ટેટો છે. હવે અમારો ભાઈ સળગાવશે. બાપા, કેવો અવાજ આવશે મને ખબર નહીં. જો,
અમે જે ટ્રાય કરીએ તમે ઘરે ટ્રાય ના કરતા, બરાબર?
હવે શું થશે, મને તો બહુ બીક લાગે, હું તો દોડીને જતી રહું બાબા.
અમે બધું સેફ્ટીની સાથે કરીએ છીએ. ગાઈસ, જોઈ લ્યો કેવું લાગે.
गाइस देख लो कैसा हुआ है।
ગાઈસ, બહુ મસ્ત છે. તો ગાઈસ, આપણે બૂટ પહેર્યા હોય અને તો આપણે ટેટો જોડે કે એ તો ફૂટે તો આપણે પગમાં કોઈ નુકસાન થાય કે ના થાય એ આપણે જોઈ લઈએ. આ મેં મારું બૂટ રહ્યું ને એ એક ગવાઈ દઉં, ભલે જાય તો જાય, પણ તમારા માટે એક નવી જાણકારી માટે, બરાબર? મેં બૂટમાં એક ટેટો લગાવી દીધો. જો આપણા બૂટના જોડે કે બૂટની બહાર ફૂટે તો આપણે કોઈ નુકસાન થાય કે નહીં થાય એ આપણા આ બૂટના આધારે આ પર્પસ છે, બરાબર? લગાવીશું આ, બરાબર? થોડું ગરમ છે. જો ગાઈસ, આ રીતે જો કાપડનું હશે તો થોડું તો નુકસાન થશે પગને, પણ તોય બચાવી દીધું, બરાબર? એટલે બૂટ તમે દિવાળીના દાડે બૂટ પહેરજો, બરાબર? તો તમને કોઈ બહુ નુકસાન ના થાય, બરાબર? જોઈ લો, બીજું કોઈ થયું નથી, ખાલી આ આટલું તૂટી ગયું કપડાનું છે એટલે, બરાબર?
દાચી ગયું છે.
દાજી ગઈ છે, બરાબર?
બીજું એક ટ્રાય કરીએ, ચલો.
તો બીજો એકવાર ટ્રાય કરીએ. થોડો હવે અંદર મૂકીએ, થોડું તૂટી ગયું હતું એના હિસ્સે અંદર મૂકીએ. હવે જોઈએ અંદર કોઈ ઇમ્પેક્ટ થાય કે નહીં થતો. તો હું હરવાઈ દઉં.
ગાઈસ, જોઈએ હવે કોઈ ઇમ્પેક્ટ થયો તો. ગાઈસ, જોઈ લો, અંદર જો ફૂટ્યો તો આવું આટલું બધું ઇમ્પેક્ટ પડશે, બરાબર? એટલે તમે દિવાળીના દાડે ધ્યાનથી ફટાકડા ફોડજો, બરાબર? આવું થાય બૂટનો હાલત. હવે આ બૂટ તો કોઈ મારા પહેરવા જેવું રહ્યું નહીં, બરાબર? તો મેં મારું એક બૂટ રહ્યું ને એ કુરબાન કરી દીધું. તો એના માટે લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા સિસ્ટર હગાવે છે કોઠી, જોઈ લે, કોઠી સરગે છે, બહુ ઊંચી છે.
હાય ગાઈસ, બીજું બીજું બીજું.
જો ગાઈસ, સ્કાય શોટ.
હું સ્કાય શોટ હળગાઈશ. હું હળગાવું?
હવે હરગાવ છે સ્કાય શોટ. જોઈ લે, આપણા જોડે પણ છે સ્કાય શોટ. આ સ્કાય શોટ બહુ મસ્ત છે. આગળ જતા બસ. હેલો ગાઈસ, આપણો નેનો સ્કાય શોટ કેવો ફૂટ્યો? બહુ મસ્ત ફૂટ્યો. બધું ફેમિલી સ્કાય શોટ. હવે આપણે ફોડીશું બટરફ્લાય. આ રીતે એમની રાખવાની ખબર નહીં, બરાબર?
આમાં નહીં આવતું બાબા.
જોઈ લો ગાઈસ, બટરફ્લાય.
ये क्या था?
ઘરે જઈને કરજો.
કોઠી ગાઈસ, સુરસુર્યું
नहीं हुए।
નહીં થાય. જો ગાઈસ, ચલો ઊંચે જાય. ચકેડી ફેવરી. હવે ચકેડી જોઈ લ્યો, જોઈ લે ગાઈસ, પડી જી. જોઈ લે, જોઈ લો, જોઈ લો ગાઈસ. આ હંમેશા તમારે લેવી હોય ને તો એની ચકડી જ લેવાય, બહુ મસ્ત ફરો. જોઈ લો ગાઈસ, આ નાની ચકડી છે, મસ્ત ફરો.
राशि पटाखा है। ओ।
આ હા હા, જોઈ લો ગાઈસ, રોકેટ બન ગયા, રોકેટ.
મસ્ત.
જોઈ લો ગાઈસ, જે મસ્ત થઈ.
અરે તો ટીટો, એક ટીટો.
આ જોઈ લો, રિંગ થઈ.